દેવેન્દ્રભાઈ ઘણી બધી વાતો કરી. આજરોજ ખાસ કરીને નંદાસણ ગામે જ્યારે આવવાનું થયું હોય ત્યારે, અને એમાંય સવિશેષ ભીખાભાઈનો ખૂબ આગ્રહ. ભીખાભાઈને મળવાનું તો આજે પહેલી વાર ઘણા સમય પછી થયું. ફોન ઉપર ઘણી બધી વાતો કરતા. એમનું જે કાર્ય જે છે એ ખૂબ જ મહત્વનું કામ છે. સમાજમાં માત્ર વાતોથી કશું પરિવર્તન આવતું નથી. સમાજમાં વાતો કરવી અને ઘરે જઈને ગોદડું ઓઢીને સૂઈ જવું અને જમીન ઉપર કામ કરવું, સંઘર્ષ કરવો, આ બે વસ્તુ બહુ અલગ છે. અને સંઘર્ષ જે છે, સંઘર્ષનો વારસો તમને ને મને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને વારસામાં આપ્યો છે. અહીંયા પહેલાં પ્રથમ તો મને અહીંયા બોલવાની તક આપી એ બદલ તો હું ખાસ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના જે કંઈ પ્રણેતાઓ છે, ભીખા કાકા, દેવેન્દ્રભાઈને વંદન કરું છું. સાથે સાથે અહીંયા આપણા ખૂબ મહત્વના મહેમાનો પણ છે, ઓએનજીસીના સાહેબ પણ છે, આપણા વડીલો છે બહુ મોટી ઉંમરના કે જેમણે ખૂબ દિવાળીઓ જોઈ છે. મારી ઉંમર તો માત્ર 42 વર્ષની છે, પણ એમાંના 50% મારા જીવનના વર્ષો ગામડામાં ગયા. 26 વર્ષથી આ જાહેર જીવનનું કામ કરું છું. આમ તો મારું સપનું હતું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું. હું ઇકોનોમિક્સનો ખૂબ મહત્વનો, એટલે મને બહુ જ એ વિષય પસંદ. અને ડીસીએમ કોલેજ વિરમગામમાં કોલેજ કરું અને 1996માં મેં 12માની પરીક્ષા આપેલી સાહેબ. અને 1998માં હું એસવાય બીકોમ કોલેજ કરતો, એસવાય બીકોમમાં. અને એ વખતે અમારે વિરમગામ શહેરી વિસ્તારમાં રહું, બાપુજી રેલવેમાં ડ્રાઈવર, સારી એવી જોબ, એટલે શહેરી વિસ્તારમાં રહેવાથી મને આપરછટનો સમાજનો બહુ ઓછો અનુભવ. કોલેજમાં જઈએ, મોજ મસ્તી કરીએ, પણ એવા અરસામાં મારા જીવનનો ખૂબ મોટો વળાંક આવ્યો અને નવસર્જન સંસ્થા જે ગુજરાતમાં ખૂબ મોટા પાયા ઉપર કામ કરે છે આપણા અધિકારો ઉપર, એમાં માત્ર એ વખતે હું જોડાયો, માત્ર ત્યારે મારી ઉંમર 20 વર્ષની હતી. નવસર્જનમાં જોડાયો અને પછી મેં પાછળ વળીને જોયું નહીં. મેં ટીવાય બીકોમ બી પૂરું કરી નાખ્યું, એમકોમ કર્યું, પણ પછી મને સરકારી નોકરીઓ બી ઘણી મળતી, પણ એમાં ને એમાં પછી મેં આ જે સામાજિક કામમાં હું રચ્યો પચ્યો રહ્યો અને પછી આજે લગભગ મારા 44 વર્ષ થયા સાહેબ. હોંગકોંગ પણ ગયો 6 મહિના, એશિયન હ્યુમન રાઇટ કમિશન છે.
ભારત દેશના એવા મોટા ભાગના રાજ્યોમાં હું ગયો દલિત અત્યાચારના મુદ્દા ઉપર, અને માર્ટિનભાઈના નેજા હેઠળ મેં કામ કર્યું. અને એક જ આપણું સપનું હતું કે બાબા સાહેબ આંબેડકરે આપણને કીધેલું કે માત્ર એક બે વ્યક્તિથી આ સંઘર્ષ પૂરો થવાનો નથી, એક બે વ્યક્તિથી આ સંઘર્ષ પૂરો થવાનો નથી, આમાં હજારો લાખો લોકો આપણે નવા નવા પેદા કરવા પડશે અને તાલીમ બંધ પેદા કરવા પડશે, બરાબર. એટલે એ દિશામાં ખૂબ મોટા પાયા ઉપર કામ કરવાની મને તક મળી. અમારા વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત ગુજરાતભરના ગામડાઓમાં આપણે અનેક કાનૂની જાગૃતિ તાલીમ શિબિરો કરી, બંધારણ જાગૃતિ શિબિરો કરી અને અનેક લોકોને આપણે આ આંદોલનમાં આપણે જોડી શક્યા. અને એના ભાગરૂપે તમે જુઓ તો અત્યારે ગુજરાતમાં દેવેન્દ્રભાઈ જેવા આપણા વડીલો, આગેવાનો પોતાના ગામમાં, તાલુકામાં, શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ફેલાવવાનું કામ કરે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સમગ્ર જીવન સંઘર્ષમય જીવન હતું અને છેલ્લે એમને 14મી ઓક્ટોબર 1956ના દિવસે ખૂબ જ મહત્વનું પગલું ભર્યું, એ હતું બૌદ્ધ દીક્ષા લેવાનું, બરાબર. બાબા સાહેબ આંબેડકરે પોતાના જીવનમાં એમને પુસ્તકમાં લખ્યું છે કે મારે જન્મ લેવો એ મારા હાથની વાત નહોતી, આ સમાજમાં મારો જન્મ થયો એ મારા હાથની વાત નહોતી, પણ જ્યાં જે ધર્મ જે છે એ ધર્મ મને સમાનતા ના આપી શકે, સ્વમાન ના આપી શકે, મને પૂરું માન સન્માન ના આપે, માણસ તરીકે પણ મને ઉતરતો મારે ધર્મમાં મારે હવે રહેવાની કોઈ જરૂર નથી. અને એટલા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1956માં લાખો લોકોની હાજરીમાં નાગપુરમાં દીક્ષા એમણે ગ્રહણ કરેલી. માત્ર ને માત્ર વિશ્વમાં જો કોઈ એવો ધર્મ હોય કે જે માણસ માણસ વચ્ચે ભેદભાવ ના રાખતો હોય, એ તો બૌદ્ધ ધર્મ. એ સમાનતાવાળો આ 30 આપણે લખ્યું છે, શીલ, સમાધિ અને પ્રજ્ઞા. આ ધર્મ જે છે, આ ધર્મ નથી, એક પંથ છે, બરાબર, જ્યાં કોઈ ભેદભાવ નથી. બુદ્ધ ભગવાનને આપણે વાંચીએ તો બુદ્ધ ભગવાને પણ કીધું છે કે અપોદીપો ભવ, બરાબર, અપોદીપો ભવે, તમે તમારી પોતાની જાતને ઓળખો, પોતાની જાત સાથે કામ કરો, બરાબર. એટલે આ ઘડતર જે છે એ ઘડતર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બૌદ્ધ ભગવાનના જે કંઈ વિચારો જે છે, એમની જે વાત છે, એમાંથી આપણે ઘડતર બધા લોકો થયા છીએ. આટલી મોટી સંખ્યામાં બહેનો છે ત્યારે બહેનોને સવિશેષ કહેવાનું મન થાય કે બાબા સાહેબ આંબેડકરે બહેનો માટે પણ ખૂબ કામ કર્યું છે. બાબા સાહેબ આંબેડકર જ્યારે કાયદા પ્રધાન હતા, આ દેશના સૌથી પહેલા કાયદા મંત્રી હતા, ત્યારે બાબા સાહેબ આંબેડકરે રાજીનામું આપ્યું હતું બહેનોના અધિકાર માટે, હિન્દુ કોડ બિલ. બાબા સાહેબ આંબેડકરે એક બિલ લાવવા માંગતા હતા કે જેમાં બહેનોને, આ દેશની તમામ બહેનોને સરખો અધિકાર મળે, એ હિન્દુ કોડ બિલ. પણ કમનસીબે એ દેશની સંસદે જે અત્યારે મહિલાઓની વાતો કરે છે એવા લોકો એ વખતે એ બિલ ફગાવેલું અને ખૂબ દુઃખી હૃદયે બાબા સાહેબ આંબેડકરે કાયદા મંત્રી પદેથી રાજીનામું આપવું પડેલું, આપેલું પોતે.
આઝાદ ભારત દેશના 75 વર્ષે પણ આજની તારીખે એવો એક પણ કાયદા મંત્રી પેદા થયો નથી કે જેને આ દેશની મહિલાઓ માટે કે બીજા કોઈ કારણસર રાજીનામું આપ્યું હોય. એવા એકમાત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા અને એના આપણે વંશજ છીએ. બાબા સાહેબ આંબેડકર જેવો વ્યક્તિ આજે પણ હજી કોઈ પેદા થયું નથી. સિમ્બલ ઓફ નોલેજ, આપણે બધા જાણીએ છીએ કે કોલંબિયા યુનિવર્સિટીમાં 300 વર્ષનો સર્વે થયો સાહેબ, અને કોલંબિયા યુનિવર્સિટીએ સર્વે કરાવ્યો આખા વિશ્વનો કે અહીંથી જેટલા વિદ્યાર્થીઓ ભણી ગયા એ વિદ્યાર્થીઓ શું કરે છે, કયા એવા બુદ્ધિશાળી હતા, તો એમાં એક વ્યક્તિ આખા વિશ્વમાં કોલંબિયા યુનિવર્સિટીને મળ્યો એ હતા doctor Baba Saheb Ambedkar. Symbol of knowledge એટલે જ્ઞાનનો ભંડાર. શું? જ્ઞાનનો ભંડાર. જે આપણને અછૂત માનતા હતા, જે આપણે તિરસ્કાર કરતા હતા, જે આપણી સાહેબ અડી જઈએ તો આપણી છાટ લેતા, મને હજી યાદ છે દિવસો, 20 વર્ષ 25 વર્ષ જૂના દિવસો ગામડાઓમાં કે આપણને અડી જાય તો આમ છાટ લેતા. એ એક અછૂત વ્યક્તિએ આ દેશનો સાહેબ નકશો બદલી નાખ્યો. કેવી રીતે બદલ્યો? શિક્ષણથી બદલ્યો, શિક્ષણથી બદલ્યો. આજની તારીખમાં બાબા સાહેબ આંબેડકર જેટલી ડિગ્રીઓ વાળો એક વ્યક્તિ આ દેશમાં હજી પેદા થયો નથી સાહેબ. સાચી વાત તો ખોટી વાત છે? હે? આ દેશના વડાપ્રધાન તમે જોઈ લો, ભૂતપૂર્વ કે અત્યારે ચાલુ હોય, રિઝર્વ બેંકના ગવર્નર તમે જોઈ લો, એક એવો વ્યક્તિ મહત્વના હોદ્દા ઉપર હજી પેદા નથી થયો કે બાબા સાહેબ જેટલી ડિગ્રી ધરાવતો હોય. અને આપણે એના વંશજ છીએ, આપણે ગૌરવ હોવું જોઈએ ના હોવું જોઈએ? ગૌરવ હોવું જોઈએ. ગઈકાલે 25મી ડિસેમ્બરની વાત થઈ. ગુજરાતના 3000થી વધારે ગામડાઓમાં બહુ મહત્વના કાર્યક્રમો થયા. અત્યારે તમે જોવો તો સાહેબ, આરએસએસની જે વિચારધારા ખૂબ જ કટ્ટરવાદી અને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, એ હિન્દુ રાષ્ટ્રના પ્રખર વિરોધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. બાબા સાહેબ આંબેડકર એવું કહેતા હતા કે જે રાષ્ટ્રમાં અસમાનતા હોય, ભેદભાવ હોય, છૂઆછૂત હોય, એ રાષ્ટ્ર ક્યારેય પ્રગતિ કરી ના શકે. પરંતુ અત્યારે તમે જુઓ તો આજના શાસકો આ દેશને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માંગે છે. એટલે હિન્દુ રાષ્ટ્ર એટલે એવું રાષ્ટ્ર કે જે મનુસ્મૃતિ ઉપર ચાલતું હોય. શાની પર ચાલતું હોય? હિન્દુ રાષ્ટ્ર એટલે એનો પાયો મનુસ્મૃતિ. હિન્દુ રાષ્ટ્રનો પાયો મનુસ્મૃતિ છે અને એ મનુસ્મૃતિનું દહન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 25મી ડિસેમ્બર 1927ના રોજ કર્યું હતું. છડે ચોક કર્યું હતું મહારાષ્ટ્રના મહાડ ખાતે. સાહેબ, એનો ઇતિહાસ સમજવા જેવો છે, જાણવા જેવો છે. એ કાર્યક્રમ કરવા માટે બાબા સાહેબ આંબેડકરે બહુ મહેનત કરવી પડી, કારણ કે એ વખતે કોઈ જમીન આપતું નહોતું. ત્યારે માત્ર એક મુસ્લિમ વ્યક્તિ એનું પોતાની અંગત જે જમીન હતી ને, એ સાહેબ એ જમીન એમને આપીને કાર્યક્રમ બાબા સાહેબ આંબેડકરે કર્યો. મનુસ્મૃતિનું દહન કર્યું હતું. કેમ મનુસ્મૃતિનું દહન કર્યું બાબા સાહેબ આંબેડકરે સાહેબ? કેમ દહન કર્યું? કારણ કે આ મનુસ્મૃતિ એવો ગ્રંથ છે દેશમાં કે જે વર્ણ વ્યવસ્થા ઉત્પન્ન કરે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, બાબા સાહેબ આંબેડકરે મૂળમાં ઘા કર્યો હતો. બાબા સાહેબ આંબેડકરે મૂળમાં ઘા કરીને 96 વર્ષ પહેલા એમને આ પુસ્તકનું દહન કર્યું હતું. અને ગઈકાલે આપણે સમાનતા એ જ સનાતન સત્ય છે એ સૂત્રને ગુજરાતમાં ખૂબ જ મોટા પાયા ઉપર આપણે વહેતું કર્યું. અત્યારે તમે જુઓ તો સનાતન શબ્દનો બહુ પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. શું થયું છે? સનાતન, સનાતનીઓ, સનાતન ઉપર અમે આમ નહીં કરી લઈએ, નહીં સાખી લઈએ. અરે ભાઈ, સનાતન એટલે શું? સનાતન એટલે શું? કે ભેદભાવ હોય એ સનાતન. સનાતન એટલે એવું કહે છે આ લોકો કે આદિ અનાદિ કાળથી આવતો ધર્મ. સનાતન ધર્મ એટલે શું? આદિ અનાદિ કાળથી આવતો ધર્મ. એટલે એ આદિ અનાદિ કાળથી ચાલતો ધર્મમાં તો વર્ણ વ્યવસ્થા છે, એમાં તો ઊંચ નીચે છે, એમાં તો ભેદભાવ છે, એમાં તો તમે કોઈ વ્યક્તિને ગુલામ બનાવવાનું ષડયંત્ર છે. એવો ધર્મ અમને પસંદ નથી. બાબા સાહેબ એવું કહેતા હતા, સનાતન એટલે એ કે જ્યાં સન્માન હોય એને અમે સનાતન માનીએ છીએ. તમે જે સનાતન માનો છો એ સનાતનમાં અમે માનતા નથી. સમાનતા એ જ સનાતન સત્ય છે આ દેશમાં, એ સિવાય બીજી કોઈ વાત નથી. બાબા સાહેબ આંબેડકરનું બીજું સપનું હતું કે આ દેશ જે છે ને, દેશ આભડછેટ મુક્ત ભારત બનવું જોઈએ. આ દેશ અખંડિત ક્યારે બને? આ દેશ અખંડિત ક્યારે બને? ઊંચ નીચે ભેદભાવ ચાલતો હોય તો અખંડિત કહેવાય? ના કહેવાય, ખંડિત કહેવાય. કે જ્યાં એક માણસને એક જાતિમાં જન્મવાના કારણે નીચો ગણવામાં આવતો હોય, ઉતરતો ગણવામાં આવતો હોય, એને આઝાદીના 75 વર્ષે સંવિધાનમાં આપેલા અધિકારોનું હનન કરવામાં આવતું હોય. સાહેબ, આ નંદાસણ ગામમાં સાહેબ મારે આવવાનું થયેલું બહુ ટાઈમ પહેલા, અહીંયા બહુ જ મોટો એક અત્યાચારનો બનાવ બનેલો, બરાબર? અને એ દલિતોએ કોઈ વરઘોડો કાઢ્યો અને એની પર પથ્થરમારો થયો. આ ડાંગરવા, આ દેત્રોજુ ડાંગરવા, આવા સાહેબ અનેક ગામો છે, અનેક ગામો છે કે જે આજની તારીખમાં આપણે ગમે એટલા ભણેલા ગણેલા હોય, સૂટ બૂટ પહેરીએ, મારો લાખ રૂપિયા પગાર હોય, પણ હું સિટીમાં રહેતો પણ ગામડે આવું ને તો મને એ લોકો એ જ નજરે જોવે, એ જ નજરે જોવે. આ કોણ? તો કે આ પેલો ભાઈ હરિજન, એમ એ જ નજરે જોવે. એટલે આજની તારીખમાં જે માનસિકતા છે ઊંચ નીચની એ ગઈ નથી. એ બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાન આપીને એક જ ઝાટકે ખતમ કરી નાખી. કોઈ દેવી દેવતા તમારો મારો હાથ પકડ્યો નથી, ધ્યાન રાખજો. અને પકડશે પણ નહીં, એ પણ ધ્યાન રાખજો. આપણે માત્ર આપણા પૈસાનો વેડફીએ છીએ. આપણો હાથ પકડ્યો ને તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અને આ બુદ્ધ ભગવાન જે છે ને અહીંયા છબી, એ લોકોએ આપણો હાથ પકડ્યો છે. સાચી વાત કે ખોટી વાત? આ દેશનું સંવિધાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું સાહેબ, અને સંવિધાનમાં સવિશેષ એસસી, એસટી, ઓબીસી ને ખાસ અધિકારો આપવામાં આવ્યા. સાહેબે વાત કરી ઓએનજીસીની, તો ખાનગી કંપનીઓ રિલાયન્સ હોય, અદાણી હોય, અંબાણી હોય, ઓએનજીસી હોય, ભારત પેટ્રોલિયમ હોય કે મોટી મોટી સરકારના જે સાહસો હોય, એનો કોર્પસ ફંડ હોય સાહેબ. એનો જે નફો હોય ને નફો, એની અમુક ટકા રકમ એને કોર્પસ ફંડમાં એટલે કે લોકોની ઉપયોગિતા માટે વાપરવાની થાય. એમાંનો એક ભાગ છે ઓએનજીસીનો, બેંક ઓફ બરોડા હોય, સ્ટેટ બેંક હોય, કોઈ પણ વ્યક્તિ કોર્પસ ફંડ એનું વાપરવાનું હોય. અને સાહેબ અહીંયા બેઠા છે, આપણે એમને તાળીઓથી વધાવી લઈએ કે ઓએનજીસી એક એવી વ્યક્તિ છે કે જે આપણા સમાજ માટે ખૂબ મહત્વનો રોલ ભજવે છે. ઓએનજીસીનું બહુ મહત્વનું કામ છે આપણી સમાજને પગભર કરવાનું, એનું ઉત્થાન કરવાનું, મહિલાઓને કે બીજા લોકોને ધંધા રોજગાર માટે એને પગભર કરવાનું, બરાબર? એટલે આ બધી જ વાતો જે છે એને આપણે વાગોળવાની છે. સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભીખાભાઈને કે આવા ને આવા સામાજિક કાર્યને હંમેશા આગળ ધપાવતા રહે, બરાબર? એટલે એ આપણે બધા એમને વધાવી લઈએ, દેવેન્દ્રભાઈને આપણે વધાવી લઈએ, કારણ કે આ સાહેબ આ કરવું ને સામાજિક કામ એ સહેલું નથી. બધા લોકોને સાથે રાખીને સાહેબ કામ કરવું ને એ સહેલું નથી, બહુ અઘરું કામ છે. અને અઘરું કામ કરવું ને એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરમાંથી આપણને પ્રેરણા મળે છે. અને આપણે બાબા સાહેબ આંબેડકરના અનુયાયી છીએ. આપણે હંમેશા બાબા સાહેબ આંબેડકરના રસ્તે ચાલીશું અને શિક્ષિત બનવાનો નારો જે છે એને આપણે આગળ ધપાવીશું. સાથે સાથે સંગઠિતનો નારો આપણો જે છે, હમણે કીધું કે આ બેને કીધું કે હું મારા ગોળમાં જઉં છું, વાતો કરું છું, બહુ આનંદની વાત છે. મહિલા નેતૃત્વની ખાસ જરૂર છે સાહેબ સમાજમાં. સમાજમાં 50% બહેનો છે, એ બહેનોની વાત કોઈ કરશે નહીં તો પછી રથના બે પૈડા હોય, એક ભાઈ અને બેન, એક સ્ત્રી પુરુષ, તો પુરુષનું જ પૈડું ખાલી ચાલે અને બહેનનું પૈડું બંધ પડી જાય તો આ સમાજનું ઉત્થાન ના થાય સાહેબ, ઉત્થાન ક્યારે ના થાય. એટલે આપણે આવા બહેનોની પણ ખાસ આગેવાની રહે એની પણ જરૂર છે. આપણે એમને પણ તાળીઓ થઈ બરાબર? એટલે તમે જુઓ આ પાટીદાર સમાજ, એમાંથી ઘણું શીખવાનું સાહેબ છે. પાટીદાર સમાજ કેટલો શિક્ષિત સંગઠિત સમાજ છે. અત્યારે કડવા પટેલ હોય, લેવા પટેલ હોય, અમીન પટેલ હોય, ચૌધરી, બધા એક થઈ ગયા. આપણે હજી વણકરમાં, રોહિતમાં, સેનવામાં તો બિચારા વાલ્મીકી તો કોઈ પૂછતું જ નથી. વાલ્મીકીનો તો નંબર જ નહીં આવતો સાહેબ. હે, આપણે અનુસૂચિત જાતિ કીધી, બાબા સાહેબ આંબેડકર શું કીધું? અનુસૂચિત જાતિ તરીકે તમારે મારે બધા એક થવું પડશે, મુઠ્ઠી બનવી પડશે. મુઠ્ઠી બનીએ તો તાકાત વધે. બાબા સાહેબે શું કીધું કે હું મારા ગોળ પરગણા પેટા જ્ઞાતિવાદ ત્યજીને એક અનુસૂચિત જાતિ તરીકે જ્યારે ઉપર આવીશ, મારું સંગઠન બનશે ને ત્યારે કોઈની માની તાકાત નથી મારી સામે જોવાની, હે ને? એટલે આપણે એક યુનિટી બનાવવી પડશે સાહેબ. અને યુનિટીનું કામ આ વિસ્તારમાં મજબૂત રીતે ભીખા કાકા કરી રહ્યા છે એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બસ, હું બહુ નાનો માણસ છું, તમે મને બોલાયો, મારું સન્માન કર્યું, મને સન્માન પત્ર આપ્યું, આટલો બધો મને તમે હાવભાવ આપ્યો, પ્રેમ આપ્યો, એ મારા જીવનનો એક અંગત ક્યારે ભૂલી નહીં શકું આ ક્ષણને. ફરીથી હું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના જે કોઈ બધા આયોજકો છે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Jay bhim, જય સંવિધાન.